નમસ્તે ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જગદીશ રોજાસરા. આજ આપણે એક પ્રગતિશીલ પશુપાલક ખેડૂતને મુલાકાત ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ. તો આપનું પૂરું નામ જણાવશો?
મારું નામ તેજાભાઈ ગોવાભાઈ કુકડિયા છે અને મારું વતન ચોટીલા તાલુકાનું ચિરોડા ઠાંગા ગામ હું રહું છું.
તો તમે અત્યારે હાલ શું વ્યવસાય કરો છો?
મારે ખેતી અને પશુપાલન બે ધંધામાં હું જોઈન્ટ છું અને બે સાથે સંકળાયેલા ધંધા છે.
બરાબર. પશુપાલન વ્યવસાયમાં તમે કેટલા સમયથી છો?
પશુપાલનનો ધંધો મારી માટે છેલ્લા ચાલીસ વર્ષથી હું એમાં ઓતપ્રોત છું.
બરાબર. તો તમે કેટલા પશુઓ રાખો છો અને કઈ કઈ ઓલાદના પશુઓ છે જે અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
મારી પાસે છેલ્લા ચાલીસ વર્ષથી ઓછામાં ઓછા પંદરથી અઢાર પશુઓ રાખું છું. એમાં ગાયો છે આઠ અને અઢાર છે એટલે દસ ભેંસો છે નાની મોટી, અને દૂધના મારા પશુઓ દસથી બાર હોય જ છે.
બરાબર. કઈ ઓલાદના છે ગાયો કઈ?
ગાય છે, ગીર ગાય છે અને ભેંસો છે જાફરાબાદી છે.
બરાબર બરાબર. હવે દુધાળા પશુઓ માટે કઈ કઈ કાળજીઓ રાખવાની છે એ અમારા મિત્રોને જણાવશો?
હા, દુધાળા પશુઓ માટે ખાસ તો દુધાળા માટે ખાસ નીણ, લીલી નીણ, સૂકી અને ખોળ જે છે ઉત્પાદન માટે તે મહત્ત્વનો ભાગ ભજવી જાય છે.
ખાંડ. હમ
જે પશુઓને પાંચ લીટરથી વધારે દૂધ હોય તેને દૂધ વધારે ઉત્પાદન મેળવવા માટે જેના દૂધના પચાસ ટકા ખાંડ દેવાનું, જે ખાંડમાં મેં કપાસિયા ખોળ આપી છે.
હમ હમ
અને લીલો સારો પણ એ એને મોટો ભાગ ભજવી જાય છે.
બરાબર
લીલા સારામાં દિવસ દરમિયાન આપણે દસ કિલો ખાંડ અને સૂકા સારામાં આપણે જુવારની નીણ આપવી જોઈએ તો દૂધ ઉત્પાદનમાં પચીસ ટકા ફેર પડી જાય છે.
બરાબર બરાબર બરાબર. તો હાલ દૂધ ઉત્પાદનમાં તમારે પર ડે કેટલું દૂધ ઉત્પાદન કરો છો અને એક ગાયનું સરેરાશ દૂધ ઉત્પાદન કેટલું?
મારી પાસે ચાર ગાયો દૂધાણી છે.
હમ
પર ડેનું દૂધ ગણીએ તો એક દેશી ગાયો છે આઠથી દસ લીટર દૂધ કરે છે મારે ત્યાં, અને તેના ફેટ આવે છે ચારથી પાંચ ફેટ હોય છે.
હમ હમ બરાબર
ફેટ લાવવા માટે આપણે એ એને ખોળ, ગોળ, ઘી, ભડકું, મકાઈનું અને ઘઉંનું બંને અને કેલ્શિયમ પણ વધારે આપવું જોઈએ છે. તો સરેરાશ જે એના દૂધના જે એક લીટરમાં ફેટ આવે છે એમાં એક ફેટનો ઊંચો ભાવ આવી જાય છે અને એક ફેટ વધારે મળે છે.
બરાબર છે. તો સરેરાશ કેટલા ફેટ આવે છે અને એક ગાયનું આઠથી દસ લીટર દૂધ અને ફેટનો ભાવ શું છે અત્યારે?
એક ફેટનો અત્યારે પાંચ ને પંચોતેર પૈસા ભાવ છે.
બરાબર છે.
એટલે આપણે પાંચ ને પંચોતેર હોય તો સાડા ચારથી પાંચ ફેટ તો અમારે ગાયોના બધા જનરલી આવતા જ હોય છે. એટલે એક લીટરનો ભાવ આપણને ગણો કે ફેટનો ભાવ પાંચ ને પંચોતેર હોય તો સાડા ચાર ફેટના ગણી મીટર ઉપર જે થાય એ પ્રમાણે દર દરરોજના કોઈ અડધો ફેટ આગો પાછો થતો હોય, પણ સાડા ચાર ચાર ફેટ તો આવે જ.
બરાબર. હવે તમે વાત કરી કે પશુપાલનની સાથે સાથે ખેતી કરો છો, બરાબર? તો તમે જે આ લીલો ચારો, સૂકો ચારો, એનું મેન્ટેનન્સ જે છે એ કઈ રીતે કરો છો એમ? એટલે તમામ ચારો છે તમારે ખેતીમાંથી જ ઉત્પન્ન કરો છો કે બહારથી તમારે લેવું પડે છે?
મારી પાસે પંદર વીઘા જેટલી જમીન છે. મારી પાસે વાડી પૂરતી, શિયાળા પૂરતું પાણી પૂરતું છે. એટલે મારે ઘરનું જે નિરણ છે એ હું લીલો ચારો જ વાવું છું અને તેમાંથી સૂકવી અને ત્યાર દર વર્ષે પૂરું થઈ જાય એટલું પંદર વીઘામાંથી મારે ઉત્પાદન થઈ રહે છે. એ ખાણ સાણ છે દેશી, એ નાખવાથી ડબલ નિરણ ઉત્પન્ન થાય છે, એટલે ક્યારેય સારો ઘટે જ નહીં. એ ખાણ સાણ નાખવી તો જ.
બરાબર. તો તમારે આ અઢારથી વીસ પશુઓ છે, તો વર્ષ દરમિયાન તમારે કેટલા ટ્રોલી જેટલું આ એફવાયએમ છે, જે દેશી ખાતર છે, એટલું મળે છે તમને?
અમને મારી પાસે અઢાર ઢોર છે, તો અઢાર ઢોરનું પર વર્ષે અમને પચાસ ટ્રેક્ટર જેટલું ખાતર તૈયાર થઈ જાય છે.
બરાબર બરાબર.
અમે ખાતરની અંદર છાશ ભેળવીએ છીએ,
હમ
એટલે ડબલ ખાતર થાય અને એ ખેતીમાં ભેળવવાથી ઉત્પાદન જે આવે છે એ ડબલ આવે છે.
હમ
એના કારણે આપણને મોટો ફાયદો રહેશે.
બરાબર. હવે આ પશુપાલન તમે કરો છો તો માલઢોર છે એમાં ઘણા અંશે અમુક સમયે રોગચાળો ફાટી નીકળતો હોય છે, દૂધ નહીં દોવાના પ્રશ્નો આવતા હોય, તો આ વેટરનરી સારવાર માટે તમે શું કરો છો? કોઈ સરકારી પશુ પશુ ડૉક્ટરનો સંપર્ક કરો છો કે નજીકના કોઈ પ્રાઇવેટ ડૉક્ટર છે? કઈ રીતની વ્યવસ્થા છે?
અમારા ગામમાં વેટરનરી ડૉક્ટર જ પોતે જ રહેશે.
હમ
એના માટે તરત જ અમે કોઈ પણ પશુ સહેજે પણ માંદું થાય, દેખાય એના શરીર ઉપર કે હાવભાવમાં મોડું દેખાય, તો વેટરનરી ડૉક્ટરને બોલાવી અને તરત સારવાર લઈ લેવી છે.
હમ બરાબર છે, બરાબર. હવે આ તમે પશુ આટલા બધા રાખો છો તો તમારે મેન પાવરની પણ જરૂર પડતી છે, તો કેટલા લોકો આ વ્યવસ્થામાં સંકલનમાં તમને સહયોગ આપે છે?
હા, આ મોટો પ્રશ્ન છે. આ પ્રશ્ન માટે આપણે એવું હોવું જોઈએ કે ઘરમાં જેટલા સભ્યો હોય બધાનો રાજીપો હોય તો જ પશુ સચવાય અને તો જ એ દૂધ ઉત્પાદન આપી શકે.
બરાબર છે.
જેમ બાળકનો ઉછેર થતો હોય એવી જ રીતે જો ઉછેર થાય તો જ દૂધ આપણે દૂધમાં કમાણી અને દૂધ ઉત્પાદન આપણે વધારે લઈ શકીએ.
હમ હમ
એટલે આ વસ્તુમાં અમે ઘરના પાંચ સભ્યો સંકળાયેલા છીએ અને પાંચે પાંચને એટલું બધું મનથી લાગુ રહેવું પડે કે જેલીને જેલરને કેમ જેલ પડી હોય એમ અંદરો અંદર અમારે બહારગામ જવાનું હોય તો એ જેલ પડી હોય એમ ટાઈમે હાજર થવું જ પડે, હાલે જ નહીં.
હમ એવું ટૂંકમાં સંકલનથી કરવાનું રહે. કેટલા ચારથી પાંચ વ્યક્તિઓ આની પાછળ તમે રોકાયેલા છો?
હા, પાંચ સભ્યો અમે રોકાયેલા છીએ ઘરમાં.
બરાબર બરાબર. હવે બીજી વાત કરીએ કે અત્યારે ઉનાળાની ઋતુ છે, તો ઉનાળાની ઋતુ દરમિયાન તમે પશુઓ માટે શું અલગ વ્યવસ્થા કરી છે? ધારો કે અત્યારે વધારે લૂ પડતી હોય, બરાબર, તો એનેથી પશુને બચાવવા માટે લોકો કાર્પેટ બિછાવતા હોય છે અથવા તો શણ છે એના કોથળાઓ છે પલાળીને રાખતા હોય છે, તો તમે એના માટે શું કંઈ વિશેષ જે કંઈ કરો છો તે?
હા, આ આ પ્રશ્ન પણ પશુઓ માટે આપણે જેમ મકાનની જરૂર પડે છે એવી જ રીતે પશુને પણ મકાન સાંયડો પૂરતો હોવો જ જોઈએ ઉનાળાની, નહીંતર લૂ લાગી જાય. બાળકને કેમ એવી રીતે સાચવવું એવી જ રીતે અમે મકાન મકાન તો છે પણ એક સારામાં સારો મારી વાડીએ મોટો ઉંબરો છે, ઉંબરા નીચે વાડો છે.
ઉમરાનું ઝાડ.
હા, ઉમરાનું ઝાડ અને ઉમરા નીચે મોટો વાડો કરેલો છે અને ખુલ્લામાં જ બાંધવાના અને એ જ વાડામાં પૂરવાના.
હમ
સવારમાં ઉનાળા દરમિયાન સવારમાં દસ વાગ્યે એ વાડાની અંદર નીણ પૂળો સરી અને ધોઈ કમ્પ્લેટ થઈ ગયા પછી પાણી સવારમાં આઠ વાગ્યે પાય, પછી ધોવાઈ જાય, કમ્પ્લેટ થાય, સરી નીણ ખાય, દસ વાગે વાડામાં બંધાઈ જાય. અને ત્યાર પછી સાંજના સાડા પાંચથી આડે ગાળે છૂટે અને પાણી પોવાય. ત્યાં અવેડો છે, ત્યાં બાજુમાં ત્યાં તરસ્યા થાય તો એ વાડાની અંદર જ પાણી પી લે. એમ લૂ ન લાગે એટલા માટે સાડા પાંચ પછી જ બહાર કાઢવામાં આવે છે.
બરાબર
અને પછી એક કલાક હરે ફરે નીંદપૂળો ખાય, ત્યાર પછી પાણી પી અને દોહન ક્રિયા થાય શરૂ.
બરાબર છે, બરાબર. હવે અત્યારે તમે આટલા લાંબા સમયથી પશુપાલન કરી રહ્યા છો, તો પશુપાલનના તમારા અનુભવો જણાવો. તમે જ્યારે પશુપાલન માત્ર ખેતી કરતા અને પશુપાલન પછીથી તમારે ખેતીમાં શું પરિવર્તન આવ્યા, તમારી આર્થિક સદ્ધરતા કેવી થઈ, તો પશુપાલન તમારા માટે શું નફા કે નુકસાનના લેખાજોખાની વાત કરીએ તો તમને પશુપાલન કઈ દ્રષ્ટિથી તમે જુઓ છો?
અને પશુપાલનનો ધંધો છે સારામાં સારો છે નફા માટે. અત્યારના યુગમાં જોઈએ તો દિવસમાં કોઈ પણ બિઝનેસ ધંધામાં જોઈએ તો ચોવીસ કલાકમાં એક ખેલ પૈસો છપાય છે, એમ પશુપાલનમાં દિવસમાં બે ખેલ રૂપિયા છપાય છે, કારણ કે દોહન બે ટાઈમ થાય છે અને એના લઈને આપણને નફો મળે છે. એટલે ઉનાળા દરમિયાન આપણે નફા નુકસાનની વાત ઉપર જઈએ તો ગરમીમાં પશુઓને પૂરતી સાંયડો અને તેમજ દોવા માટે સાંજનો ટાઈમ હરી ફરીને બંધાઈ જાય, ત્યાર પછી રાત્રે જ સાંજના ટાઈમે છ વાગે દોવો. અને નફા માટે જો ઉનાળાના વહેલા દોઈએ તો દૂધ ઘટી જાય, મોડા જો એ વાડામાં જાય તો પણ લૂના અસરથી એ દૂધ ઘટી જાય છે.
હમ
તો ઉત્પાદન માટે ખાસ ક્યાં ઉનાળો, શિયાળો તેમ વરસાદના ટાઈમમાં ઉત્પાદન માટે ખાસ મહત્ત્વનો ભાગ ભજવી જાય છે. એને સચવાવું પૂરતી રીતે જોઈએ તો જ દૂધ ઉત્પાદનને નફામાં આપણને ફાયદો થાય છે.
એમાં મારા અનુભવ છે કે મારે પશુપાલન સાથે ખેતી છે, તો મારી નીણ છે સૂકો અને લીલો સારો મને મળી રહેશે, એટલે ઉત્પાદન સારું રહેશે. અને ઉત્પાદનમાં ગાયો અને ભેંસો સારા ઓલાદની છે. દરેક પશુઓ છે મારું સાતથી દસ લીટર જેટલું દૂધ કરે છે.
હમ
અને ઓછું દૂધ કરતી હોય તો આ સમયમાં પરવડે નહીં, આ મોંઘવારી છે.
હમ
ઓછામાં ઓછું સાત ઉપર દૂધ કરવું જ જોઈએ, એવી જ ઓલાદનું પશુ પાળવાનું અને રાખવાનું.
બરાબર છે. હવે અત્યારનો આ સમય એવો છે કે ધારો કે પશુપાલન છે એની પાછળનો ક્રેઝ વધતો જાય છે અને દૂધ છે એ ક્યારેય ડેરીમાં કે કોઈ ફેક્ટરીમાં બનવાનું નથી. એને એનો જે છે એ ઉત્પાદન વધારવા માટે, એટલે સારી ઓલાદોનું વાત કરીએ અથવા તો જે એનું છે એમાં સંવર્ધન, પશુ સંવર્ધન કરી અને એમાંથી વધારે ઉત્પાદન મળે એવા પ્રયત્નો કરવાના રહેશે. પણ હવે અત્યારે જે પશુપાલકો પશુપાલન કરી રહ્યા છે અને પ્રોફેશનલ બેઝ ઉપર કરી રહ્યા છે, તો પશુપાલકોને તમે શું સંદેશ આપવા માગો છો કે કઈ કઈ બાબતોની કાળજી લેશો તો પશુપાલનમાં આપણને વધારે આર્થિક ફાયદો થાય?
હા, પશુપાલનમાં દૂધ ઉત્પાદન માટે અત્યારના સમય પ્રમાણે આપણે જોઈએ તો દેશી ગીર ગાય છે, દૂધ ઉત્પાદનમાં સારી છે, એના માટે સારો જ ધણકૂટ હોવો જોઈએ. એમ જો સારો જ ધણકૂટ હોય તો એનું બચ્ચું દૂધ ઉત્પાદનમાં આપણને તરત મોટી અસર કરે છે.
પ્યોરિટી.
અને જાફરાબાદી મારી પાસે ભેંસો છે, એના માટે જાફરાબાદી જ પાડો હોવો જોઈએ, તો એ પણ દૂધ ઉત્પાદનમાં આઠથી દસ લીટર, અગિયાર લીટર, બાર લીટર લગી મારે દૂધ ભેંસો દૂધ કરે છે, એટલે ઉત્પાદનમાં મોટી અસર કરે છે. હવે સાંઢ છે, પાડો છે, એ મહત્ત્વના ભાગ ભજવી જાય છે. અથવા તમે જો કૃત્રિમ બીજદાન કરાવે તો પણ એમાં પણ આપણને બીજદાનમાં સારા સારા એવા ખૂંટો અને પાડાઓના બીજદાન થવાથી પણ આપણને સારી ઓલાદ મળી શકે છે.
ફાયદો થાય. બરાબર છે. હવે તમે લાંબા સમયથી પશુપાલન કરો છો, શિક્ષિત છો અને સરકાર પણ હવે પશુપાલન ક્ષેત્રે પ્રગતિ માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહી છે. તો દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે પશુપાલનમાં બાર દુધાળા પશુઓ માટેની સરકારની યોજના છે, તો શું તમે એ યોજનાનો લાભ લીધો છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં મેં પણ એ લાભ તો નથી લીધો. મારે પહેલેથી જ નાનપણથી જ મારા ગઢિયા સમયથી પશુપાલનનો ધંધો હાલ્યો આવે છે, એટલે મારી પાસે સારી ભેંસો અને ગાયો પણ છે, એટલે આ લોનો કે એવું મારો બિઝનેસમાં ક્યારેય હું પડ્યો નથી.
બરાબર બરાબર છે. વધુમાં તમને જણાવી દઈએ દર્શક મિત્રો કે અત્યારે સરકારશ્રીની આ યોજના છે એનો લાભ લેવા માટે તમારે નજીકના તાલુકાના વેટરનરી ઓફિસરનો સંપર્ક કરવાનો અથવા આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલન વિભાગમાં આ બાર દુધાળા પશુઓની યોજના છે એમાં તમારે જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ અરજી ઉનાળાના સમય દરમિયાન કાં તો માર્ચ મહિનો, એપ્રિલ મહિનો કે મે મહિનો, એ દરમિયાન ઓનલાઈન જ્યારે ગવર્મેન્ટ પોર્ટલ ખુલ્લું મૂકે ત્યારે અરજી કરવાની રહેશે. એમાં તમારે જમીનનો સાત બાર આઠ, બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડનો નંબર અને તમારા આધાર કાર્ડનો નંબર, આ ચાર નંબર જોઈએ છે. તો જ્યારે જ્યારે સરકારશ્રીની આવી યોજનાઓ ચાલુ થતી હોય છે એની જાણ જે આપણા વર્તમાનપત્રો છે, ટીવી છે, રેડિયો છે, એના મારફત થતી હોય છે. અને હવે આ આધુનિક યુગમાં તમે ઇન્ટરનેટના માધ્યમથી તમને આ વોટ્સએપ કે ફેસબુકના માધ્યમથી પણ મળી રહેશે. તો મિત્રો, આ હતા આપણા પશુપાલક તેજાભાઈ કુકડિયા અને આપની સાથે પશુપાલન વિશે બહુ ઘણી બધી વાત કરી અને એનો લાંબા સમયનો એનો અનુભવ છે એ આપણને દર્શાવ્યો. શક્ય છે કે એમાંથી તમને ઘણી બધી બાબતો જાણવા મળી હોય અને તમને એ ફાયદારૂપ થાય અને પશુપાલનમાં વધારે પ્રગતિ કરો. તો દર્શક મિત્રો, આપણે તેજાભાઈને જ કહીએ કે એમનો મોબાઈલ નંબર આપણને આપે, જેથી તમારે કોઈ પ્રશ્ન હોય તો એમના અનુભવનો તમે પણ લાભ મેળવી શકો. તેજાભાઈ, તમારો એક મોબાઈલ નંબર બોલજો.
મારો મોબાઈલ નંબર છે ચોરાણું જીરો પંચાણું સત્યાવીસ સાતસો પૂરા.
હમ ફરી વાર બોલું છું, ચોરાણું જીરો પંચાણું સત્યાવીસ સાતસો પૂરા. આભાર.